એ બધું જ જાણે છે. અને વાણીથી તો એને છેતરવાની કોશિશ કરતા જ નહીં, કારણ કે શબ્દોનો પરમાત્મા છે, શબ્દોનો નાથ છે, એ બધું જ જાણે છે. અંતર્યામી છે, ઘટઘટની જાણનારો છે. ચિત્ત એની અંદર છે, ચિત્તરૂપ છે, ચિદરૂપ છે. અને ત્રીજું તત્વ આનંદ કહ્યું, એ આનંદ રૂપ છે. સુખ અને આનંદમાં ફરક છે. સુખનો વિરોધી શબ્દ છે દુઃખ, આનંદનો કોઈ વિરોધી નથી. મેળવીને મળે સુખ, આપીને મળે આનંદ છે. જમીને મળે સુખ, જમાડીને મળે આનંદ છે. કોઈને સુખી કરીને જે મળે આનંદ છે, અને કોઈને દુખી કરીને મળે સુખ છે. જો ગમે તેટલું સુખ મળે પણ એ જોઈને કોઈનો જીવ ન બળે તો આપણને સુખ સુખ ન લાગે. સારામાં સારી ગાડી, સારામાં સારું ઘર, સારામાં સારા દાગીના બધું આપવામાં આવે, પણ કોઈ એવા કોઈ આઇલેન્ડમાં આપણને મૂકી દે કે જ્યાં આપણા સિવાય કોઈ ના હોય, તો આમાંથી એક વસ્તુ સુખ આપે? સુખ ક્યારે લાગે? જ્યારે ચાર જણ જોનારા હોય ત્યારે એમ થાય કે ચલો કોઈએ જોયું અને એને એમ થયું કે આ મારી પાસે નથી, નાની પાસે છે, ત્યારે એમ થાય કે હવે વસૂલ થયું. કોઈનો જીવ ન બાળે ત્યાં સુધી સુખ સુખ લાગતો નથી. અને સુખ ક્યાંક કોઈકના દુઃખમાંથી આવે છે. આપણી પાસે કંઈક આવ્યું તે આપણા માટે નોટો નવી છપાતી નથી, કોઈના ખિસ્સામાંથી ગઈ ત્યારે આવી ને. કોઈને આપવાનું દુઃખ અને કોઈને મેળવવાનું સુખ ક્યાંક કોઈના દુઃખમાંથી પ્રગટ થાય સુખ છે. અને આનંદ કોઈને સુખી કરીને થાય. આજે ઘરમાં જમવાનું બહુ બચ્યું નથી ને એટલામાં કોઈ મહેમાન આવી ગયા, આપણે નથી ખાધું પણ એને જમાડ્યા અને એને આનંદથી જમતા જોઈ જે અનુભવ થયો એ આનંદ છે. જમ્યા હોત તો સુખ થાત, જમાડ્યું તો આનંદ થયો. આ આનંદરૂપ પરમાત્મા છે. એટલે જીવનમાં સુખ ન ગોતતા આનંદ ગોતજો. અને જ્યાં જ્યાં આનંદ હશે ત્યાં પરમાત્મા હશે. આનંદ પરમાત્માનું સ્વરૂપ છે. આપણે બધા સુખ મેળવવાના પ્રયાસમાં છીએ. સુખ નાનું છે, કારણ કે દરેક સુખની પાછળ દુખે છે. તમે ભગવાન પાસે સુખ માંગો ને, એનો અર્થ એ થયો કે બીજા રૂપે તમે દુઃખ માંગી જ રહ્યા છો. ભગવાને ઘણી વસ્તુ દ્વંદ્વમાં પ્રગટ કરી, દિવસ અને રાત, સુખ અને દુઃખ. તમે સુખ માંગો એટલે એવો સિક્કો માંગો છો કે જેમાં હેડ હોય ને ટેલ ના હોય, કિંગ હોય પણ ક્રોસ ના હોય, તો એવો સિક્કો ચાલે ના, એ ખોટો સિક્કો કહેવાય. તમે કિંગ માંગ્યું, હેડ માંગ્યું તો પાછળ ટેલ ક્રોસ રહેવાનું જ. દરેક સુખની પાછળ દુઃખ છે જ, કારણ કે તમે નાશવંત વસ્તુથી સુખ મેળવવાની કોશિશ કરો, એ વસ્તુ જ નાશવંત છે, એટલે એક દિવસ જવાની જ છે. વસ્તુ નહીં જાય તો તમે છોડીને જતા રહેશો, પણ તમે બંને કાયમ સાથે તો નથી જ રહી શકવાના. કા વસ્તુનો નાશ, કા તમારો નાશ.
એટલે એક જણે તો જવાનું જ છે, અને જ્યારે જશો ત્યારે દુઃખ થશે. એટલે સુખ મેળવવું અને સુખ માંગવું એટલે બીજા રૂપે દુઃખ માંગવું. પણ આનંદનો કોઈ વિરોધી શબ્દ નથી, કોઈ ઓપોઝિટ વર્ડ નથી. આનંદ એ આનંદ જ છે. જ્યારે જ્યારે તમે આનંદ મેળવવાના પ્રયાસો કર્યા અને એક ઘડીઓ જ્યારે જ્યારે યાદ કરો, વાગોળો, તો તમને આનંદ અનુભવ થાય. એ સમયે જો ને કેવા બધાને જમાડ્યા હતા, જો ને એ સમયે આપણે કેવી કથા. તમે એમ માનો છો કે આ કથા સાત દિવસમાં પૂરી થઈ છે? ના, આ ક્ષણો સંસ્મરણો બનીને આ જીવનના આપણા બુદ્ધિમાં રહેશે. તમે આને સાત દિવસનો પ્રસંગ ન માનો, આ તો આખી જિંદગીનું ભાથું બાંધી રહ્યા છે. પ્રત્યેક સત્કર્મ એ આખી જિંદગીનું ભાથું છે. કારણ કે જ્યારે જ્યારે આ સાત દિવસને યાદ કરશો ને, તમારા ચિત્તમાં આનંદ પ્રગટ થશે. સાત દિવસમાં પૂરું નથી થવાનું, સંસ્મરણ બનીને કાયમ માટે સ્થાયી થવાનું છે. આ આનંદની ક્ષણો છે, આ સુખની ક્ષણો નથી, આ પરમ આનંદની ક્ષણો છે. એટલા માટે જ આપણે કહીએ આ અમર થઈ ગયા, ચિરંજીવી થઈ ગયા. તો માણસનું શરીર સમાપ્ત થાય એટલે મૃત્યુ? ના ના, મહાપુરુષો તો આજે પણ હજારો લોકોના સંસ્મરણોમાં જીવે છે. એમનું અમરત્વ એમાં જ છે. એક ઘરમાં જીવવું એ જ અમરત્વ નથી, પણ કોઈના દિલમાં જીવવું એ પણ એનું અમરત્વ છે. કોઈની યાદમાં જીવવું એ પણ એનું અમરત્વ છે. કે કેટલા લોકો કેટલાના સંસ્મરણોમાં જીવે છે. આપણા વડીલો કે અમારા તો દાદા મરજાદી હતા, કોઈ આમ સેવા કરતા, ભલે દેહથી એ નથી, પણ જ્યારે જ્યારે ભક્તિનો પ્રસંગ આવે ત્યારે એમને યાદ કરીએ છે. એટલે ગયા નથી, એ અમર થઈ ગયા છે. એ આજે આપણા યાદમાં જીવી રહ્યા છે, આપણી પ્રેરણા બનીને જીવી રહ્યા છે કે જ્યારે પણ કોઈ પણ આવા સત્કર્મની સ્મરણ થાય ત્યારે આપણે એમને વાગોળીએ છીએ. તો કેમ કહી શકાય કે એ નથી રહ્યા? એમના ગુણો, એમની પ્રેરણાઓ, એમની સ્મૃતિઓ એ કાયમ માટે સ્થાયી છે. તો આ રીતે અમર બનવાનો સહેલો